ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પહેલાં આપણે ગણપતિ દાદા અને સુરત દાદાના દર્શન કરી લઈએ. જય સુરત દાદા, આપણા ઘરના ગણપતિ દાદા. મિત્રના પપ્પા તો ખબર નહીં દોડ્યા છે, ટોકો ભરાઈ ગયો લાગસ. વાગવામાં વાગ્યા છે આઠ ના ત્રણ થઈ જો. અને મિતુભાઈ તો ઘેર છે નહીં. મિત્રાજના પપ્પાને કહીએ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હું ટોકો ભરાઈ જતો,
ના, એમ જતો ફોન.
હા, હું કીધું પાણીનો ટોકો ભરાઈ જતો, બંધ કરવા જવા હોય એવું લાગ્યું મને. ને તો હવે આપણે ચા બા મૂકી દઈએ. આજ તો મોડું ખાસું થયું છે. ગાઈસ, ચા થઈ ગઈ છે આપણી. મિત્રાજના પપ્પા ચા પીવા બેસી જશે. આજ તો નાસ્તો કોઈ બનાવ્યો નતો, રાતની પૂરી હતી એ અને મરચાંની ચટણી. તો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ. મિત્રાજ, ઠંડી ચટણી ને પૂરી જેવી લાગે? હાલ લાગે ને
આપણે તો પૂરી એકલી ખાઈએ છીએ.
એવું છે? ચટણી નહીં ખાવી? હા રેડ હતા. અમે ચા ને ચટણી ને મરચું ને પૂરી ને બધું ખાઈ લઈએ, પછી આગળ મળીએ. વાગવા આયા છીએ બે ને પંદર અને હવે આપણે તૈયાર થઈને હેડે છીએ બહાર ફરવા માટે. મિત્રાજના પપ્પા આજે હોમેથી આપણને ફરવા લઈ જાય છે. ઓય, ચોકન લઈ જાવ છો ફરવા?
તો એ ફરવા નહીં લઈ જતા?
તો ચોકન લઈ જાવ છો ફરવા? તો લઈ જાવ છો તો પકોડી ખાવા નહીં લઈ જતા?
હા.
હા, તો તો મિત્રાજના પપ્પા ડાયા થઈ જશે, આપણને લઈ જાય તો પકોડી ખાવા માટે.
લે લે.
તો આપણે જઈએ પકોડી ખાવા માટે. જો જવાનો પકોડી ખાવા એ પછી હું તમને બતાવે. આપણે નીકળી ગયા છીએ બહાર જવા માટે. મિત્રાજના પપ્પા બાઇક લઈને તૈયાર છે. તાપ તો જબરજસ્ત લાગે છે. અને કૂતરું રાહ જોઈને બે દિવસ ખાવાનું. લે
જોઈએ, આઈ જો, પેલું ખાવાનું બતાવી.
પપ્પા, જય અંબે. મેં આવીએ હો, જય અંબે.
લે
હા, તો હવે આપણે બહાર જઈને મળીએ.
લે લે.
ગાઈઝ, આ છે અમારા બાસનનો રોડ, ગામમાંથી બહાર નીકળવાનો. જો પાર્લરમાં તો અત્યારે કાગડા કરવું છે, કોઈ ગયા તો કોઈ જ દેખાતું નહીં.
ગરમી બહુ પડે એટલે તો પબ્લિક
તે ગરમી તો એટલે જ નતા એને ગરમી તો એટલે જ ને. આ કારકા માતાનું મંદિર.
અહીંયા હોરી થાય છે.
હા, એ તો ખબર છે, પાર્લરની હોરી મોટી થાય છે. અને અમે અહીં આવીશું વડ સાવિત્રીનું વ્રત કરવા માટે, એનું વડ છે.
નાગનેશ્વરી માતાજીનું મંદિર.
પાર્લર.
હમ એ તો પાર્લરમાં છીએ તો ગાઈઝ નહીં ખબર હશે કે પાર્લરનું છે. તો આપણે આવી જઈએ પાર્લરના બ્રિજ નીચે. આ હોટલ જમવા માટે. અહીંથી સીધો હવે જઈશું આપણે ચિલોડા, એટલે ચિલોડા જઈને હવે પકોડી ખાઈશું. ગાઈઝ, આ મેન હાઈવે છે, પણ હાઈવે ઉપર કોઈ કઈ કોઈ દેખાતું નહીં, એટલી ગરમી છે. અમે ખરી ગરમી નીકળી ગયા છીએ બહાર.
એક મત.
એટલે ખરું હિંમતનગર એસબી રોડ છે, પણ ખસ છે એટલે સાધન દેખાય છે, અને આપણે ખરા તાપમાં જ નીકળ્યા છીએ બહાર. ગાઈઝ, આપણે ભૂઈરામથી બહાર નીકળીએ છીએ. અહીં થોડું કામ છે તો કામ પતાવી દઈએ, પછી આગળ મળીએ. પતી ગયું છે. મિતુબેન પપ્પા આવે છે બાઈક લઈને. હવે આપણે જઈએ. મિતુબેન પપ્પા આપણી રાહ જોઈને બેહી રહ્યા છે, રાહ જોઈને બેહી રહ્યા હતા
શેની રાહ જોઈને બેસી રહ્યો?
મારી.
મેં તને કીધું કે આવી જાય, હું બાઈક લેતો આવું. તું તો તો ઊભી રે.
તા મને છે ને કંટાળો આવતો હતો, ચાંદની રાહ જોઈને બેહી રહી હતી હું તમારી. તો આપણે આવી જઈએ પાછો ભૂઈરામાં. હવે ચિલોડા સર્કલ જઈએ છીએ. સિહોલી, હિંમતનગર, ગાંધીનગર, મોટા ચિલોડા, દેગમ છ જવાનું છે આપણે. ચિલોડા સર્કલ આગું બતાવ્યું, પેલું બોર્ડ બતાવ્યું, ખાલી ચિલોડા જ લઈ જશો. તો આ ચિલોડાનું મોટું સર્કલ છે.
બોલો, આપણે શાકભાજી લેવા જવું છે?
પેલા હવાવાળા સેલમાં જઈએ, પછી શાકભાજી લેવા જઈએ. કોઈ હોય ને તો સારું લેતો આવીએ. લે હતા ગાઈસ, આપણે તો આજે મળી આવી જઈએ નવ્વાણું વાળા સેલમાં લેવાનું.
બધું જુઓ, પછી લઈ લઈએ.
અહીંયા તો ગિફ્ટો ને એ બધું બહુ મસ્ત મસ્ત છે.
શું લઈશું?
તમને ગમે
મિતુભાઈ ચંપલ કહેતા હતા, ચંપલ લઈ લ્યો.
ચંપલ લઈ લેવાનો ભાઈ. ચંપલ એના ત્રણસો વાળા ચારસો વાળો ઘેર રખડી છે. વાત ખોટી ના કરીને કે તું આઈને લઈ જજે.
બીજું કઈ દેખાતું છે નહીં હરખું. કમ વસ્તુ સારી છે.
તું તો જ મોર પંખ લેવો
હવે લઈ લે, મંદિરમાં મૂકવા.
મંદિર માટે.
હવે લઈ લે.
હા, બે મિનિટ થોડી વાર એમ પૂછી
હા, એ મોર પંખ એકલા એ છે એના સિવાય.
પછી
હા, રે આ બાજુ. હા, ના, એ તો નાના છે.
હા,
તો મિતુભાઈ પપ્પા તો મોર પંખ કાઢી છે.
મંદિરમાં છે નહીં ને આપણે તો.
હા,
હા, તો જોઈ લઈએ. ચલો બેન, આ કેટલા વાળું છે?
એ હા, આગળ પૂછી લઈએ, પેલા ભાઈને પૂછી લઈએ આપણે.
હા, તો પૂછી લઈએ બે મિનિટ. હા
લે હેડો.
હા, ચાલુ.
મારા બગાવા ચડે મિત્ર તો. તો ગાઈઝ, આપણે અંદર ફરીએ છીએ. સારો મોલ છે અહીંયા, બધી વસ્તુઓ તો સારી મળે છે, પણ હાલ આપણે કંઈ લેવાની જરૂર નહીં. આવ્યા છીએ એક વસ્તુ લેવા માટે, જો હરખું મળશે આપણને તો લઈ લઈએ છીએ. પર્સ. બેન પપ્પા બ્રશ મૂકવાનું લેતો, શું લેવાનું તો
એ આમાં કઈ લેવાનું છે? આ કા બે જોશે,
એક પાછળનું અને એક આગળ. આ રે બે હરખો લઈ લે, આના લેશો.
આની જોઈએ. ચલો લો બેન, મૂકી દો.
તો આપણે લઈ લીધી બ્રશ મૂકવાનો.
બીજું શું લેવાનું હતું આપણે? સાબુ મૂકવાનું.
હાબુ મૂકવાનું તો ચો ભરાઈશ તમે બનાવી સ્ક્રૂ લગાવડાયા નહીં, ખાલી ખોટું લેવા લેવું છે.
ના,
હા, એ લઈ લે, ચાલશે. લે હેડો બાય નહીં કહો, નકર તમે લે લે જ કરશો બધી વસ્તુઓ.
મારે લેવાનું છે, લેવાનું જ છે.
હા, એટલે બહુ બધી લે લે કરશો વસ્તુઓ તમે. વાંધો ભાઈ,
નીકળો તો એવું આવું.
મને પર્સ લઈ આલો.
ના હો,
પર્સ સારું, આવું કરો, લઈ આલો.
પર્સ ના લેવા, પર્સ બહુ છે, જરૂર હોય એ વસ્તુ લેવા.
ના, મારે જરૂર જ છે ને જેમ પર્સની છે નહીં જરૂર.
આ કેવું છે? આ શું છે મિત્ર?
એ તો વોશિંગ મશીન ના બોલે છે.
વસ્તુ
હા, આપણને ખબર નહીં હો.
આના પેલું
પગ પગ સાફ કરવાનું લેવાનું.
એ પેલું
તો ગાઈસ જો અહીં ગિફ્ટો તો એટલી મસ્ત છે ને બધી.
હમ
હારીશ નહીં કા ગિફ્ટો મારે લઈ જવાની છે. મિત્રાજના પપ્પા ધક્કા મારીને બાઈક કાઢે છે આપણને. દુકાનનો માલિક ને હે ને? હા, જો આ બીજો માલિક હો. આ બધા મને છે ને બતાવી છે દુકાનમાંથી, મોલમાંથી. અહીંયા કાચના ગ્લાસ ને એ બધી છે, સારું મળે છે. કોઈને લેવું હોય તો મોટા ચિલોડા છે, આવજો. લેડીઝ પર્સ ને બધું છે, તોરણ બી છે.
સારી
મેન માલિક મજા.
મજા મજા.
હમ લે હેડો તો આપણે બિલ બનાવી દે હવે.
ઉભા પેલી સોલર બતાવે છે.
તું વ્લોગ્સ વ્લોગ્સ બનાવી રહ્યો છો?
ના તો નહીં ચાલે. સીડીએમ મૂકવી છે મારે યાર, એટલે આ નહીં ચાલે. અરે સી હા, પગ મેલો સેન્સર વાળી, પગ મેલો ચાલુ થઈ જાય સીડીમાં.
અચ્છા, પેલી ડાયરેક્ટ ઓટોમેટિક ચાલુ.
મિત્રાજના પપ્પા કઢાવું છું.
કોક આવે તો ખબર પડી જાય એમ. તમે નતા કહેતા લાઈવ?
બધી જ વસ્તુઓ મસ્ત મળે છે.
જાઓ.
આપણે લઈ લીધો સામાન. ચલો આવજો.
આવજો આવજો.
હા, આવજો. લે હેડો, સામાન લઈને હવે નીકળી જઈએ. સામાનમાં તો બહુ ખરીદી નથી કરવાની, એટલે થોડી લઈને નીકળી ગયો. નીકળી ગયો બહાર હવે જવા માટે. પપ્પા ચલાવી. હવે નીકળીએ બહાર, બજારમાંથી બહાર નીકળીએ, શાકભાજી લઈને મળીએ. તો આપણે આવી જઈએ શાકભાજી લેવા માટે. હવે આ બધી બજાર છે.
આમાં ઘેર જઈને બ્લોગમાં કહેવાનું કે ગાઈસ, અમારે કમેન્ટ આવી હતી કે અમારે જે ગિફ્ટમાં છે ને કમેન્ટમાં એવું લખ્યું હતું કે ખોલી ખોલીને બતાવજો તો સટકી જાય, એવું કહેવાનું.
મગજ સટકી જાય.
સમજણ પડી?
અત્યારે આવી જ ગયું. તમે બોલો.
એ દેશી કેરી આવી, તમારે ખાવાની છે?
ઓવા લેવાની છે. પેલા શાકભાજી લઈ લઈએ આપણે. ગાઈસ, આપણે શાકભાજી લેવા આવી જઈએ. હા,
ગરમ ચોરી આવું તોય
તો જો શાકભાજી ચાલુ જ છે બધી, સારી શાકભાજી.
આ તો ફોલી ફોલીને કંટાળો આવશે મને. ના ના, કાપવાની ચોરી
હવે શાકભાજી લઈ લઈએ, પછી મળીએ.
એવી જ આવે.
પણ લઈ લીધી, કેરી પણ લઈ લીધી. કેરી એ હારી છે, દેશી કેરી લીધી છે. મિત્રાજના પપ્પા કેરી બધો મૂકા તમે
થેલા મૂકી દો લો. આલુ હે બકા ભાઈ?
ઠેલામાં કાઢીને મોટા ઠેલામાં જ મૂકી દેજો હો.
ના ના, થેલાની જરૂર છે?
ના, મારે તો કોઈ જરૂર નહીં.
બસ તો ભાઈ તારે.
અરે હેડ હતા મિત્રાજના પપ્પાએ કરી. આપણે આગળ જઈને મળીએ. ખાલી આપણે પકોડી ખાવા હવે જઈએ છીએ, તો ખાઈએ છીએ એ બતાવીએ તમને. ઉપર તો કેટલી બધી ભીડ છે, સાધનો બહુ આવી છે અહીંયા.
ચમ લઈને આવ્યા?
પકોડી ખાવાની નહીં.
પકોડી ખા લઈને આવ્યા?
સર નહીં ખાઈ હવે તો હેડો ઘેર.
નહીં ખાવી, ખાવાની તો. તો આપણે લારી આવી જઈએ પકોડીની. હવે પકોડી ખાઈ લઈએ આપણે.
પકોડી આવે છે એટલે લોહી પી ગયો છો તમે.
અરે ભાઈ, પકોડી મસ્ત બનાવી છે, તો પકોડી ખાઈ લઈએ આપણે.
પકોડીની લારી પર.
તો કઈ અમની લારી નોની તો પણ પકોડી એટલી મસ્ત બનાવે છે ને કે કોઈ બી માણસ ચિલોડાનું અહીંયા જ ખાતું હશે પકોડી. મિત્રના પપ્પાએ પકોડી આખી ગાલી હતી તમારે. કેવી બની? હારી બની. આપણે પકોડી ચાલુ કરી દીધી. પકોડી ખાઈ નીકળી જશે હવે ઘેર જવા માટે. મિત્રના પપ્પા ફોને લઈને આવે, પછી આપણે ફરીથી નીકળી જઈએ. આવી જશે મિતુન પપ્પા ફોને લઈને. તીખી લાગી નહીં પકોડી? થોડી ખારી હતી પણ તીખી લાગી આજે અમને. તો ગાય, અહીંથી આગળ રસ્તો બતાવું તો અહીંથી જે અમારા કિંજલબા છે ને, અમારા ભત્રીજી, જે વચ્ચે વ્લોગમાં આવ્યો તો એમના ઘેર જવાય. એ આયરા રસ્તેથી તો આગળ છે ને ત્યાંથી પાછળ વળી જઈએ એટલે અમારા કિંજલબા ઘેર જવાય. આ ક્રિષ્ના હોસ્પિટલ છે. હવે આગળ છે ને એ એડ આવશે, પેલું એડ કહેવાય ને મિત્ર, જેને શું કહેવાય, ચિલોડાનું એડ કહેવાય ને, ચિલોડાનું એડ આવશે. આયરી સ્કૂલ પણ બહુ સારી છે. આગળ બતાવું હું. આયરી પેલા હોસ્પિટલ નવી બની છે. આ હોસ્પિટલ નવી બની. આ આયરી સ્કૂલ, આ સ્કૂલનું નોલેજ બહુ મસ્ત હોય છે. અને આ એડ અહીંયા બધી માલ સામાન ને એ બધું લેવાય છે. કરી આવી રહ્યું ઘઉં બાજરી ને બધું અહીંયા લઈને મૂકે છે વેકી માર્ગ. તો હવે ફાઇનલી આપણે ઘેર જવા માટે નીકળી જઈએ. તો હવે ઘેર જઈએ, ઘેર જઈને જ સીધો મળીશું. તો ગાઈસ, આપણે ઘેર આવી જઈએ. ઘેર આવીને તરત જ પાણી પી અને હવે કેરીઓ ઉપર તૂટ્યા છીએ. લઈને આવ્યા છીએ તો જોવાય ચાલુ કરી દીધું પણ પપ્પાએ કેરી ખાવા.
સીઝન સીઝનમાં પહેલી વખત ખાઈ.
આવું નહીં બોલવાનું, સિઝનમાં પહેલી વખત ખાધી કેરી. કેરીઓ તો કેટલી બધી ખાઈ જાવ આપણે, ત્રણ પેટી કેરી ખાધી હું.
હા,
હા તો અને હવે પા એમ કહો સિઝનની પહેલી કેરી, દેશી કેરી પહેલી વાર કહું છું એમ કે સિઝનમાં.
એવું
હા, ચશ્મા ચમ કાન કે ચશ્મા સારા લાગતો હતો તમને,
ચશ્મા બેટરી જેવું લાગે છે
એટલે જ કહું ડબલ બેટરી સારી લાગતી હતી.
મને. બેટરી જેવું નહીં ગમતું, કઈ છૂટતું નહીં.
હા લે, હા, તો આપણે હવે કેરી ખાઈ લઈએ.
મોબાઈલ જોઈને એટલે દેખાતું નહીં.
જો છે સરસ છે કેરી. તો આપણે કેરી હવે કેરી ખાવાની ચાલુ કરી દઈએ, નકર મીતુબેન પપ્પા બધી ખાઈ જશે.
તમારે ખાવી હોય તો. ઘેર બેઠા બેઠા ખા ખા કરું.
નીચે, હા તો નીચે પપ્પા એમને પૂછ્યું પણ એમને હાલ ના પાડી, એટલે હવે મોડેથી મમ્મી આવશે એટલે મમ્મી ખાશે.
નાટક ના કર, હું આખો દાડો વિડીયો ના કરો. આવા દે કોકને કેરી શાંતિથી.
હું કેમેરો ચાલુ રાખું, ધીમા થઈ જાય. મિતુબેન પપ્પા આટલી બધી કેરીઓ ખાઈ છે.
બાપુ તો ફોન. મિતુન મમ્મી કેરીની લેટવી.
પોતે ખાઈ લીધી એટલે હવે અમને લેટવો બનાવો.
મેં તો ધરાઈને ખાધી.
એટલે પોતે ખાઈ લીધી, હવે ખાઈએ એટલે લેટવો કહો.
હા, મેં તો ધરાઈને ખાધી કેરી. આજે ટાઈમ હતો અને ઘેર આવીને શાંતિથી બેહીને ખાધી કેરી.
એટલે જ કહું છું.
હા, મેં તો ધરાઈને ખાઈ લીધી, બરોબર.
તો ગાઈસ, આપણા ઘર પાછળ સરસ મજાની ગાય ચરે છે. એકદમ વાતાવરણ તો લીલું કાચ જેવું લાગે છે. તો અમે છોકરો પણ રમી છીએ. મજા આવે આવા ગામડાના વાતાવરણમાં રહેવાની અમને. હા, તો હેડો આપણે રસોઈ બસોઈ કરીએ, પછી મળીએ. ગાઈસ, આપણે જમવાનું થઈ ગયું હતું. મમ્મી જમીન નીચે ગયા અને મમ્મીને તો આજે ભજનમાં જવાનું હતું, એટલે મમ્મી જમીન ભજનમાં ગયા છે. હવે વાગવામાં વાગ્યા છે નવ નવ
પાંત્રીસ
પાંત્રીસ થઈ ગયું છે. મિત્રાજના પપ્પા હાલ ઘેર આવ્યા છે, કામ માટે બહાર જતા એટલે.
પાંત્રીસ ચાલીસ થવાય.
અને ગાઈસ, આજે આપણા જોડે પ્રેન્ક થયો હતો. હજી મિત્રાજના પપ્પાનું આપણે રિએક્શન જોયું નહીં, પણ તો એ આપણે પહેલાં એમને કહી દઈએ. ઓય, ખીચડી બનાવી છે ને, પણ મીઠું નહીં નાખ્યું,
ઉપર નો ફોન ને
ઉપર નાખીને ખાઈ લેજો. હો, સાચું કહું છું. આ તો સાચું કહું છું, ચાખો તમે ખીચડી, ખોટું નહીં બોલતી.
તમારું
મમ્મી મમ્મીએ મમ્મીએ ખાધી ને મમ્મીએ કીધું કે મીઠું તો નાખ્યું નહીં અંદર.
હારું હેડ, તું ખાવાનું, ભૂખ લાગી છે, વાતો ના કરે.
તો આજે ખબર નહીં, આજે છે ને તે મીઠું ભૂલી ગયો છે આપણે નાખવાનું.
શું કરતો હતો તમે?
ડબ્બો તો મીઠાનો લીધો તો પણ મીઠું નહીં નાખ્યું, એટલે હવે આપણે ખાઈ લઈએ, ઉપર મીઠું નાખીને ખાઈશું. આખો ડબ્બો જ મીઠાનો લઈને આવ્યો છીએ, તો મીઠું ખીચડીમાં ઉપર નાખીને ખાઈશું. આપણે વાસણ ઘસી ગાલ્યા છીએ, કચરા પોતું થઈ ગયું છે અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીશું. તો ટાઈમ થયો છે અગિયારમાં ચૌદ મિનિટ બાકી છે અને હવે મિત્રાજના પપ્પાને આપણે કહી દઈએ ગુડ ગુડ નાઇટ મિત્રાજ,
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી. હમ ગાઈઝ, ગુડ નાઇટ, જય માતાજી. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.